કેમ છો મિત્રો? તો બધાને જય માતાજી. આપણે આજે છે ને ઓફિસે જવાનું નથી, કારણ કે આજે મારે દવાખાને જવાનું છે સોનલને લઈને. એટલે મેં કીધું આપણે નાસ્તો બાસ્તો કરીને મારે મોડેકથી જવાનું છે 10ક વાગે, એટલે આજ ઓફિસે રજા રાખી છે. ને નાસ્તામાં જો ભાખરી અને ચા, ને આને તો જો બટેકાનું શાક ને ખીચડીને એવું કરે છે, એવું ખાવું છે. કેમ એ ખાશો?
મને અત્યારમાં ભા મને થોડી ખબર હતી દવાખાને જવાનું છે. મેં ટિફિન કરી નાખ્યું હતું.
ને કાલે છે ને મારે ફોન આવ્યો હતો, કારણ કે અગાઉ છે ને લખાવવું પડે કે આજ અમારે છે ને સોનોગ્રાફી કરાવવા જવાનું છે એના માટેથી. કારણ કે મેં આને કીધું નહોતું અને મેં સવારમાં કીધું, મેં આજ ઓફિસે નથી જવાનું, આજ આપણે સોનોગ્રાફી કરાવવા જવાનું છે. અને હવે દિવસો બહુ કંઈ લાંબા છે નહીં, એટલે સોનોગ્રાફી કરાવે પછી ખબર પડે કે હવે કેટલા દીમાં હવે ડિલિવરી કરવી. પણ સોનોગ્રાફી કરે ને તે પછી આપણને ખબર પડશે કે કેટલા દી બાળકની અંદર ખેંચ છે કે મૂંઝાય છે કે નહીં, એ બધું ડૉક્ટર કહે તે પછી તમને કહેવું. તો અત્યારે આપણે નાસ્તો કરવા બેઠા છીએ, તો નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે નાઈને થઈ ગયા છીએ તૈયાર, કારણ કે દવાખાને જવાનું છે ને 10 વાગે જવાનું, એટલે 9:45 થયા છે. મેં સોનલને કીધું તૈયાર થઈ જાય કઈ ગયા કે ત્યાં જે આપણે જવું પછી ત્યાં પછી વારામાં રહેવું પડશે, બેહવું પડશે, પછી વારો આવશે, ત્યાર પછી આપણું બધું કામ થશે. જો અત્યારે આટા મારે છે સારી બાજુ. મેં કીધું તાળા ને એવું બધું લઈ લે, મારી દઈ તાળું ને પછી હવે જાય. અને આમ જો હમણાં 2 દિવસથી છે ને વરસાદ ચાલુ જ છે, પણ અત્યારે છે ને તડકો થોડોક આવ્યો છે.
એ આજ નથી તો સારું છે.
આજ નથી ને તડકો એટલે. હજી જો આને કામ હજી બધું બાકી જ છે, જો ઠામડા ને એવું બધું ધોવાનું છે. તો પહેલાં આપણે છે ને હવે દવાખાને જઈ આવી, પછી હું કહે છે એ પછી તમને કહું હું.
ચાવી આપો.
એટલે આ ચાવી ને તાળું મારી દે. ચાલો મિત્રો, હવે આપણે જઈ આવીએ. 1 વાગ્યા ઘરે આવ્યા, જમી કાઢી નવરા થઈ ગયા. ને કાગળિયા હજી એમનેમ પડ્યા છે, કારણ કે દવાખાને ગયા હતા ને તો બધા કાગળિયા એમનેમ પડ્યા છે. હજી પાછું જવાનું છે, હજી પાછું જવાનું છે. અત્યારે મેં સોનોગ્રાફી કરવા ગયા હતા ને તો એણે એમ કીધું કે હજી તમારે 3 વાગે આવવાનું લેવા, 3 વાગે લેવા જવાનું છે ને પાછું ડૉક્ટરને બતાવવાનું છે. એ રીતનું છે. જમી કાઢવીને નવરા થઈ જાય, પોતું મારવાનું બાકી છે. તો સોનલ કી કે છે ને હું ઠામડાને એવું ધોઈ નાખું. ઠામડા ધોવા બેઠી જો.
નો બે તો હું કરું? ઉભરા
સોકડીમાં બે સોકડી પેક થઈ જતી એવડી મને જોતો ખરી.
સાટી થઈ ગઈ છે બે બેન, છોકરી ટૂંકી પડે. આવું છે કંઈક અત્યારે. નવરી થઈ જાય ને થાંભા મૂકી પાછું હજુ જવાનું છે. પછી તમને બતાવીશ કે સોનોગ્રાફી આવી જાય ને પછી તમને દેખાડીશ કે એમાં કઈ રીતની આવી છે, એમાં શું છે શું નહીં, એ બધું તમને દેખાડું. ત્યાં સુધી કન્ટિન્યુ એમ બન્યા રહીજો બ્લોગમાં. દવાખાને આવી ગયા હતા, પછી ટાઈમ છે ને અમારો ઘરે ને ઘરે નીકળી ગયો હતો અને પડી ગઈ છે હાંજ. એટલે સોનલને કીધું કાંઈક બનાવી જમવાનું, તો પછી આપણે કાંઈક ખાઈ. મને કે તો આજ પ્રોગ્રામ બનાવી નાખી. મેં કીધું હેનો પ્રોગ્રામ કરવો? હવે જોઈએ છીએ, બટેકા ને એવું બધું મૂક્યું છે તો બનાવે છે. હવે તો અહીંયા બટેકા ને એવું પડ્યું છે અને આ બાજુ ચટણી ને એવું થાય છે.
રગડા પાઉં કરું છું.
શેનો પ્રોગ્રામ છે?
રગડા પાઉં.
રગડા પાઉં બનાવવાના છે. તો આવું છે, રગડા પાઉંનું બનાવે છે.
બારી ખોલ નાખો કા.
બારી ખોલ નાખ એટલે છે ને ધુવાડો બધો વયો જાય. ને પછી મેં તમને કીધું હતું ને કે સોનોગ્રાફી આવે તો હું તમને બતાડું, એટલે તમને સોનોગ્રાફી બતાડી દઉં. ને પહેલાં જે આ બનાવે છે ને એ આપણે જોઈ લઈએ કે કઈ રીતે બનાવે છે ને રગડા પાઉંની. અત્યારે વઘાર છે ને ચાલુ છે. શું શું નાખ્યું છે આમાં?
ચણાની દાળ છે વઘારેલું, મરચા, આદુ,
ચણાની દાળ, મરચાં, આદુ, બીજું
લસણ ને મરચી ખાંડી નાખી.
લસણ મરચી ખાંડી નાખી છે.
જેવું પછી તીખું ખાતા હોય ને એવું.
એ માપે તીખું બનાવજે, ખાઈ નહીં શકશું બેમાંથી એક કોઈ.
ના, બહુ તીખું નથી.
હં હં
આનાથી ને વઘાર સારો થાય.
વઘાર સારો થાય એનાથી.
હમ.
એ રીતનું છે. અને આ જો દાળ છે ને વટાણા છે.
વટાણા છે.
આ વટાણા છે ને એને પેલા બાફી નાખ્યા હતા, એટલે પોસા પડી જાય ને સડવામાં વાંધો ન આવે.
હમ. વટાણા ને બટેકા.
હમ.
એમાં નિમક નાખ્યું હોય ને તો આમાં ઓછું નાખવાનું.
નિમક ને હળદર ને બધું નાખીને બનાવે છે એટલે સડી જાય બધું નહીં.
હમ હમ.
વઘાર કરે ને હારા ઉધરવું આવે છે.
હમ. હમણાં સડી જાય ને.
હમણાં સડી જાય.
જેવું તીખું ખાતા હોય ને એવી ચટણી નાખવાનું થોડુંક એવું.
હમ. તો ચટણી ને બધી વસ્તુ નાખી દે, મસાલો.
હમ.
મીડિયમ બનાવવાનું એટલે વાંધો ન હોય, તીખું ન લાગે બહુ.
હમ હમ. આ ખજૂર આમલીની ચટણી છે.
ખજૂર આંબલીની ચટણી બનાવી છે, બાજુમાં થાય છે.
તમારા પૂરતું.
આ ખજૂર આંબલીની ચટણી છે ને મારે ખાવાની છે, સોનલને નથી આપવાની. એટલે મને ભાવે ને કે હું તમારું થોડીક બનાવી દઉં.
હમ.
સ્મેલ કેવી મસ્ત આવી.
આ કઈ નાખવાના છે બટેટા?
એ હમણાં નાખું ને.
આને પેલા સડવા દેવાના છે ને થોડાક.
પછી હમણાં બટેટા નાખું.
હા હા. તો તૈયાર થઈ જાય ને પછી હું તમને બતાવી કે કઈ રીતના રગડા પાઉં બનાવ્યા છે. અત્યારે તો કામ બધું ચાલુ છે બનાવવાનું, તૈયાર થઈને તમને બતાવું. હું તમને કહેતો હતો ને કે સોનોગ્રાફીના જે રિપોર્ટ આવ્યા છે તો એ તમને બતાવી દઉં. જો આ રીતનું પેલું કંઈક પેજ આ રીતનું આવ્યું છે, આ રીતે પેજ છે ને આમાં આ રીતનું કંઈક છે બધું. પણ આમાં આપને છે ને જાજી કંઈ ખબર પડે નહીં. આ રીતનું છે કંઈક, આ રીતનું, આ રીતનું રિપોર્ટ છે. અને આવડો છે એ ફોટાવાળો છે, ફોટા પર હોય ને આ ફોટા આ પ્રકારનું છે. તો આ રીતનો આવ્યો તો મેં કીધું હાલો તમને બધાને બતાવી દઉં કે સોનોગ્રાફી આવી ગઈ ને, તો મેં કીધું દેખાડી દઉં તમને. રિપોર્ટ છે ને જે સોનોગ્રાફીના કરાવ્યો ને એ બધાય નોર્મલ છે ને બધાય સારા છે, એટલે કંઈ વાંધો આવે એમ કાંઈ છે નહીં કે બાળકને જે પોષણ મળે છે એ બરોબર છે, પછી એને જે લોહી મળતું હોય એ બરોબર છે, પછી જે બાળકનો વિકાસ થતો હોય એ બધું બરોબર છે. ડૉક્ટર સાહેબે કીધું છે કે હજી થોડાક દિવસો છે ને આપણે લંબાવવાના છે, એટલે જેમ દિવસો થોડાક લંબાવીને એમ બાળક થોડુંક વજનમાં થઈ જાય અને થોડુંક બધી રીતે સારું પડે ડિલિવરી ટાણે એમ. એટલા માટે આપણે થોડુંક લંબાવવાનું કીધું છે, તો હજી થોડુંક દિવસો જ કાઢવાના છે. પણ બાકી જે રિપોર્ટ આવ્યા છે ને એ બધા રેડી છે, નોર્મલ છે, કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી.